સમાચારમાં વાત કરીએ તો ગરબાડા તાલુકામાં ગતરોજ માર્ગ અકસ્માતમાં કાળના ખપરમાં હોમાયેલા એક જ કુટુંબના છ હતભાગીઓના એક જ ચિંતા પર માફ કરજો એક જ ચિતા પર અગ્નિસંસ્કાર કરવામાં આવતા આખું ગામ હિપકે ચડ્યું હતું. જી હા, ગરબાડા દાહોદ નેશનલ હાઈવે પર પાટિયાઝોલ તળાવ નજીક ગઈકાલે સવારે ટ્રક અને રિક્ષા વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં એક જ પરિવારના છ લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જેમાં ઝરીઝુબર્ગ ગામના એક જ કુટુંબના સભ્યો કાળના ખપ્પરમાં હોમાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણેક વર્ષ પહેલા પિતરાઈ ભાઈઓ વચ્ચે જમીન સંબંધિત તકરાર થઈ હતી, જેમાં બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ગરબાડાની કોર્ટમાં આ કેસ બોર્ડ ઉપર આવી ગયો હતો. જો કે કટારા પરિવારના મહત્તમ સભ્યો રાજકોટ મુકામે કડિયા કામ અને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરી કામના જોતરાયેલા હોવાથી ત્યાં જ રહેતા હતા, જ્યારે તેમના પિતા કસુભાઈ સહિતના ગણતરીના લોકો જ ઘરે રહેતા હતા. કોર્ટમાં મુદ્દત પડે ત્યારે કસુભાઈને જાણ કરાતા તેઓ કોર્ટ મુદ્દતે હાજરી આપવા વતન આવ્યા હતા. જો કે અગાઉ ચાર વખત કોર્ટમાં મુદ્દતે હાજર થઈ ગયેલા ઝરીબ ઝરીબુઝર્ગ ગામના ગાંગરડી ફળિયામાં રહેતા નરેશભાઈ કટારા, રેખાબેન કટારા, પવનભાઈ કસુભાઈ કટારા, બાળક મુકેશભાઈ કટારા અને કેવલભાઈ કટારા બાળક રાઘવ સાથે બસ દ્વારા મંગળવારે ગરબાડા આવ્યા હતા. ત્યાંથી રિક્ષામાં ઝરીઝુબર્ગ ઝરીબુઝર્ગ ગામે ઘરે જતી વખતે ટ્રકની ટક્કરે અકસ્માતની ઘટના બની હતી. બુધવારે કોર્ટમાં હાજર થાય પહેલા જ પાટિયાઝોલ ગામે થયેલા અકસ્માતમાં તમામના મોત થતા ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી.
આજરોજ વહેલી સવારે એટલે કે સાડા છથી સાત વાગ્યા દરમિયાન ગરબાડા બસ સ્ટેન્ડથી એક કુટુંબ રિક્ષામાં બેસી અને પોતાના ગામ તરફ જઈ રહ્યું હતું. ત્યાં પાટિયાઝોલ ગામ નજીક તળાવ પાસે રોડ ઉપર વળાંક આવેલ છે, ત્યાં સામેથી એક એમપી સાઈડ તરફથી એક ટ્રક આવતી હતી. એ ટ્રક સાથે આ રિક્ષાને અકસ્માત થતાં છ ઈસમોના મરણ થયેલ છે, જેમાં ચાર પુરુષ, એક મહિલા અને એક નવ વર્ષના બાળકનું સ્થળ ઉપર જ મરણ થયેલ છે.